નમસ્કાર, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સંત દોલતરામજી મહારાજ આશ્રમ અન્નક્ષેત્ર પરિસરમાં વડીલોનું વૃંદાવન, ધામડી મુકામે દિવ્ય સત્સંગ સમારોહ યોજાયો. વડાલી તાલુકાના ધામડી મુકામે સંતો, મહંતો અને સૌ હરિભક્તોના સાનિધ્યમાં ભાવભક્તિ અને શ્રદ્ધા સાથે પવિત્ર શ્રાવણ માસના છેલ્લા શનિવારે દિવ્ય સત્સંગ સમારોહ યોજાયો હતો, જેમાં સંત શ્રી મણિરામ મહારાજ, સંત ધુડારામ મહારાજ, સંત દશરથસિંહજી બાપુ, ભાગવત કથાકાર ભગવાનદાસ સાહેબ, જ્યોતિ હાઈસ્કૂલના આચાર્ય સુરેશભાઈ, કિસાન સંઘ પ્રમુખ શામળભાઈ પટેલ, એમ. કે. રહેવર, નાના મણિરામ મહારાજ, માથાસુરથી રઘજીભાઈ સાહેબ, માલપુરથી પ્રવીણભાઈ પંચાલ ઉપસ્થિત રહ્યા હતા અને સત્સંગની સરવાણી વરસાવી હતી. વડીલોના વૃંદાવનની સ્થાપના કરનાર સ્વર્ગસ્થ જયંતિભાઈ પાટીદાર સાહેબની સેવાઓને યાદ કરવામાં આવી હતી. વડાલી અને ખેડબ્રહ્મા તાલુકાના 600 જેટલા વડીલ માતાઓ અને ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા અને સૌ સંતોનું સ્વાગત અભિવાદન માણકાભાઈ અને શંકરભાઈ પટેલે કર્યું હતું. 65 વર્ષની ઉંમર થયા પછી વડીલોએ પોતાના પરિવારમાં કઈ રીતે વર્તવું તેનું સચોટ માર્ગદર્શન જુદા જુદા દ્રષ્ટાંતો દ્વારા સંત મણિરામ મહારાજ, સંત દશરથસિંહજી બાપુ, સંત ધુળારામ મહારાજે સમજાવ્યું હતું. જ્યોતિ હાઈસ્કૂલના આચાર્ય સુરેશભાઈએ બધા દાનોમાં સૌથી શ્રેષ્ઠ દાન ભોજન દાનનો મહિમા શું છે તે અંગે વિસ્તૃત સમજ આપી હતી. પહેલું સુખ તે જાતે નર્યા, જે સંદર્ભે ભગવાન દાસ અને ગોરલથી પધારેલ શિલ્પાબેન પટેલે શરીર સ્વસ્થ રાખવા માટેના ઉપાયો સૂચવ્યા હતા. આ પ્રસંગે સુરેશભાઈ દ્વારા પધારેલ સૌ હરિભક્તોને માનવ જીવનનો સાર શું છે તે અંગે સ્વામી શરણાનંદજી મહારાજના વિચારોના સંકલન કરેલ પુસ્તક સાધન નિધિ સૌને અર્પણ કરવામાં આવ્યું હતું. ભોજનદાતા ખેડબ્રહ્મા તાલુકાના રોધરા નિવાસી જીતુભાઈ મોતીભાઈ પટેલ અને વક્તા મોતીભાઈ પટેલ પરિવારનો આભાર માનવામાં આવ્યો હતો. સંગીતની સુરાવલીઓ સાથે ભજનોની રમઝટ બોલાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન રોજંટા રામનગર નિવાસી રમણભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર ભોજન ધામડીના યુવા ભાઈઓ દ્વારા તૈયાર કરવામાં આવ્યું અને ભોજનદાતા પરિવારે આરતી કરી લીધા બાદ સૌ હરિભક્તોને ભોજન પીરસવામાં આવ્યું હતું. આભાર દર્શન સ્વર્ગસ્થ જયંતિભાઈ પાટીદારના દીકરા ભરતભાઈએ કર્યું હતું. રિપોર્ટર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.